ધોરાજીના_પાટણવાવ_ઓસમ_ડુંગર ખાતે આરોહણ અવરોહણ સ્પર્ધા. રમત ગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગના સંયુક્ત ઉપક્રમે યોજાઈ સ્પર્ધા. રાજ્યકક્ષાની ઓસમ ડુંગર ઉપર આરોહણ અવરોહણ સ્પર્ધામાં ધોરાજી ઉપલેટા ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયા તેમજ સરકારી તંત્રના અધિકારીઓ હાજર રહેલ. અત્યાધુનિક ટેકનોલોજી વાઈફાઈ સિસ્ટમથી આ કાર્યક્રમને લાઇવ ટેલિકાસ્ટ કરવામાં આવે છે. ઓસમ તળેટીથી માતૃ માતા મંદિર અને ટપકેશ્વર મહાદેવ મંદિર સુધી છ કેમેરા લગાવી જીવંત પ્રસારણ કરી સીડીઓ ઉપર ચડતા ઉતરતા ખેલાડીઓ જોઈ શકાય છે. ગુજરાત રાજ્યના વિવિધ જિલ્લાના ચૌદથી અઢાર વર્ષની વય મર્યાદા ધરાવતા ખેલાડીઓની સાહસિકતાને આહવાન આપવા આ સ્પર્ધાનું આયોજન હાથ ધરાય છે, જેમાં ભાઈઓ અને બહેનો માટે સો પચાસ પગથિયા ચડવા અને ઉતરવાની સ્પર્ધા યોજાય છે.
તમારું નામ ને વિગત અહીંયા જો.
મારું નામ બારિયા પિયુષ છે. હું ભાવનગર જિલ્લામાંથી આવું છું. ગયા વર્ષે પણ મેં આ ઓસમ આરોહણ સ્પર્ધામાં ભાગ લીધો હતો. આ વર્ષે પણ લીધો અને ગયા વર્ષે મારો પહેલો નંબર હતો, આ વર્ષે પણ મારો પહેલો છે. ઓલા વર્ષે રેકોર્ડ નહોતો તૂટ્યો, આ વખતે રેકોર્ડ તૂટી ગયો.
બે વર્ષથી તમારો પહેલો નંબર આવે છે. આગલી તૈયારી શું છે?
આજે તૈયારી છે જુનાગઢ નેશનલમાં ટોપ થ્રી કરવાનો, વન ટુ થ્રી.
કેટલો ટાઈમથી આ પ્રેક્ટિસ કરતા હતા?
I think ત્રણ ત્રણ મહિનાથી પ્રેક્ટિસ કરી.
સરકાર દ્વારા મેમો તમને મળ્યા છે, શું કહેશો આપ રાજ્ય સરકારનો આભાર?
હું આભાર માનું છું અને રાજ્ય સરકારનો આભાર.
રાજ્ય સરકાર દ્વારા આ સ્પર્ધામાં પ્રથમ સ્પર્ધકને રૂપિયા પચીસ હજાર, દ્વિતીય સ્પર્ધકને રૂપિયા વીસ હજાર, તૃતીય સ્પર્ધકને રૂપિયા પંદર હજાર, ચતુર્થ સ્પર્ધકને રૂપિયા બાર હજાર, પાંચમા સ્પર્ધકને રૂપિયા દસ હજાર, છઠ્ઠા સ્પર્ધકને રૂપિયા નવ હજાર, સાતમા સ્પર્ધકને રૂપિયા આઠ હજાર, આઠમા સ્પર્ધકને રૂપિયા સાત હજાર, નવમા સ્પર્ધકને રૂપિયા છ હજાર અને દસમા ક્રમે આવનારને રૂપિયા પાંચ હજાર લેખે રોકડ પુરસ્કાર આપવામાં આવે છે. જે ભાઈઓ બહેનો બંને વિભાગના સ્પર્ધકોને મળીને કુલ રૂપિયા બે લાખ ચોત્રીસ હજારના રોકડ પુરસ્કાર એનાયત કરાયા હતા.
સાહેબ, આપનું નામ ને વિગત.
ડૉક્ટર મહેન્દ્ર પાડલિયા, ધારાસભ્ય, ધોરાજી ઉપલેટા વિસ્તાર. આજરોજ ધોરાજી તાલુકાના પાટણવાવ મુકામે ઓસમ પર્વત ખાતે રાજ્ય કક્ષાની પાંચમી આરોહણ અવરોહણ સ્પર્ધાનું આયોજન થયું અને એમાં ત્રણસો ને બાવન જેટલા બાળકોએ ભાગ લીધો. ત્રણસો બાવન જે બાળકોએ ભાગ લીધો એ બાળકોના એક ચહેરા ઉપર અલગ પ્રકારનો ઉત્સાહ અને આનંદ જોવા મળ્યો. એની પાછળનું કારણ એ છે કે બાળકોમાં ખૂબ સુસુપ્ત શક્તિ પડેલી હોય છે, બાળકોમાં ખૂબ ઉર્જા છે, એને ખીલવવાનું કામ એ આપણે સમાજનું ને સરકારનું છે. અને રાજ્યના જે યુવા રમતગમત અને સાંસ્કૃતિક વિભાગને આ માટે હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આ પ્રકારની સ્પર્ધાનું આયોજન કરી અને બાળકોની શક્તિને ખીલવવા માટે ખૂબ સરસ પ્રયત્ન થયો છે. સ્થાનિક અને જિલ્લાના વહીવટી તંત્રે પણ ખૂબ સ્પર્ધાને સફળ બનાવવા માટે ખૂબ સરસ મહેનત કરી. સર્વને ખૂબ ખૂબ અભિનંદન, ધન્યવાદ.
અહેવાલ ફિરોજ જુણેજા, lokarpan.